હર હર મહાદેવ મિત્રો, ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગમાંથી નવમું જ્યોતિર્લિંગ એટલે શ્રી વૈદ્યનાથ અથવા તો બૈજનાથ જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગ એ આપણા ભારત દેશના ઝારખંડ રાજ્યના પરગણામાં આવેલું છે. તો ચાલો મિત્રો, આ જ્યોતિર્લિંગ કેવી રીતે પ્રગટ થયું તેના ઇતિહાસ વિશે જાણીએ. રાક્ષસોમાં શ્રેષ્ઠ અને અભિમાની રાવણે કૈલાસ પર્વત ઉપર જઈને ભક્તિપૂર્વક ભગવાન શિવનું આરાધન કર્યું, છતાં ભગવાન શિવ ત્યાં પ્રસન્ન થયા નહીં. ત્યારે તેને બીજું તપ કરવાનું વિચાર્યું. તેને હિમાલય પર્વતની જમણી બાજુ વૃક્ષોના વનમાં એક ખાડો કર્યો, તેમાં અગ્નિનું સ્થાપન કર્યું અને તેની બાજુમાં ભગવાન શિવનું સ્થાપન કરીને ત્યાં હવન કરવા માંડ્યો. ઉનાળામાં રાવણ અગ્નિની વચ્ચે બેસી રહેતો, ચોમાસામાં ખરબચડી જમીન પર સૂઈ રહેતો અને શિયાળામાં ઠંડા જળની અંદર બેસી રહેતો. આમ ત્રણ પ્રકારે તેને તપ કરવાનું શરૂ કર્યું, તો પણ ભગવાન શિવ પ્રસન્ન થયા નહીં. તે પછી રાવણે પોતાના મસ્તક એક પછી એક કાપીને હવનમાં હોમવાનું શરૂ કર્યું અને આમ કરતા કરતા તેને નવ મસ્તકો કાપી નાખ્યા. જ્યારે એક જ મસ્તક કાપવાનું બાકી રહ્યું હતું ત્યારે ભગવાન શિવ તે જ સ્થળે પ્રસન્ન થયા. તેમને રાવણના બાકીના નવ મસ્તકો હતા તેમજ સારા કરી દીધા અને તેમને રાવણને મનોઈચ્છિત વરદાન અને ઉત્તમ બળ પણ અર્પણ કર્યું. અને ત્યારબાદ રાવણે બે હાથ જોડીને ભગવાન શિવને પ્રણામ કરીને કહ્યું, હે દેવોના દેવ મહાદેવ, મારી ઈચ્છા તમને લંકા લઈ જવાની છે અને આપ મારી એ ઈચ્છા પૂર્ણ કરો. આ સાંભળીને શિવજી મોટી મુશ્કેલીમાં પડ્યા. પછી તેમણે રાવણને કહ્યું કે હું તો નહીં આવું, પણ આ મારું લિંગ ઉત્તમ સારવાળું હોવાથી તેને લઈ જા, પરંતુ તેને જ્યાં પણ તું ભૂમિ પર મૂકીશ ત્યાં જ તે સ્થાપિત થઈ જશે. રાવણ ભગવાન શિવને પ્રણામ કરીને શિવલિંગને સાથે લઈને લંકા જવા માટે નીકળે છે, પરંતુ માર્ગમાં જ તેને ભગવાન શિવની માયાને લીધે મૂત્ર ત્યાગ કરવાની ઈચ્છા થઈ. એવામાં તેને એક ગોવાળિયો નજરે પડતા પોતાની પાસે રહેલું શિવલિંગ તેને રાખવા માટે આપ્યું, પરંતુ ગોવાળિયો શિવલિંગના ભારને કારણે અકળાઈ ગયો અને તેને શિવલિંગને જમીન ઉપર મૂકી દીધું અને તે જ ઠેકાણે તે શિવલિંગ સ્થાપિત થઈ ગયું. ગોવાળિયો પછી ત્યાંથી જતો રહ્યો. થોડીવાર પછી જ્યારે રાવણ પાછો આવ્યો ત્યારે તેને જોયું કે ગોવાળિયો તો ત્યાં હતો જ નહીં અને શિવલિંગ જમીન પર મૂકેલું હતું.
રાવણે શિવલિંગને ઉપાડવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ શિવલિંગ ત્યાંથી ઉપડ્યું જ નહીં અને એ જ શિવલિંગ વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગના નામે ત્રણેય લોકોમાં પ્રસિદ્ધ થયું. તેના દર્શન માત્રથી જ સજ્જન પુરુષોના સર્વ પાપો હરાઈ જાય છે અને તેમની મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તેના પૂજનથી સર્વ સંકટો દૂર થાય છે અને જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને પ્રગતિ આવે છે. તો મિત્રો, આ હતો ભગવાન શિવના નવમા જ્યોતિર્લિંગ શ્રી વૈદ્યનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.